નમસ્તે દોસ્તો, હું છું હાર્દિક સિંગોડ. ખાસ કરીને હાલ અત્યારે અમે ઉના તાલુકાના વાંસોજ ગામે છે. ગઈકાલે એક દુઃખદ ઘટના બની હતી. વાંસોજ પ્રાથમિક શાળાની અંદર 7 જેટલા બાળકોને માથે સ્લેબનું પોપડું પડ્યું હતું અને 7 વિદ્યાર્થીઓ ઈજાગ્રસ્ત થયા હતા. ખાસ કરીને એમાં 3 વિદ્યાર્થીઓને માથાના ભાગે ખૂબ ગંભીર ઇજાઓ થઈ હતી, જેમાં એક વિદ્યાર્થીઓને 3 ટાંકા આવેલા છે માથાના ભાગ, એક વિદ્યાર્થીને 6 ટાંકા આવેલા છે અને એક વિદ્યાર્થીને 7 ટાંકા આવેલા છે. ખાસ કરીને આ જે પોપડું પડ્યું છે ત્યારબાદ અમે સ્કૂલના આચાર્ય સાથે વાતચીત કરીશ. આચાર્યનું કહેવું છે કે બિલ્ડિંગ જર્જરિત હતી, અમે રિનોવેશનમાં આપેલી છે, પરંતુ એજન્સી છે તે અવારનવાર આવતી નથી, આવે છે એ રીતે સાહેબનું કહેવું છે. આના અંગે અમે કોઈ સ્પષ્ટતા કરતા નથી. સાહેબનું બીજું એવું પણ કહેવું હતું કે બાજુમાં ડીજે વાગતું હતું અને આ રીતનું પોપડું છે તે ધરાશાયી થયું, પરંતુ આ અંગે અમે સ્પષ્ટતા કરતા નથી. પરંતુ હાલ અત્યારે FSLની ટીમ છે તે અહીંયા પહોંચી છે. આપને દ્રશ્ય બતાવવા માંગીશ કે આગળનું જે પોપડું પડ્યું હતું, જે સ્લેબ ધરાશાયી થયો હતો, ત્યાં અત્યારે FSLની ટીમ છે તે તમામ ગતિવિધિઓ છે તેઓએ હાથ ધરી છે. સવારથી જ અહીંયા ટીમ છે તે ત્રાટકી હતી અને તે આ બિલ્ડિંગ છે તે કેટલા વર્ષ જૂનું છે અને ખાસ કરીને પોપડું કઈ રીતે પડ્યું છે, FSLની ટીમ છે તે ઉપરના માળે પણ જઈ રહી છે અને ત્યારબાદ તે તમામ જે દ્રશ્ય છે તે બતાવશે. અને ખાસ કરીને FSLની ટીમમાં ઘણું નવું બહાર આવી શકે છે, કારણ કે આ બિલ્ડિંગ તો જર્જરિત હતું, સ્લેબનું પોપડું પડ્યું. તમામ FSLની ટીમ છે તમામ નમૂના લેશે, ત્યારબાદ લેબોરેટરીમાં મોકલશે અને ત્યારબાદ ખબર પડશે કે આ બિલ્ડિંગમાં જે દુર્ઘટના ઘટી છે, 7 જેટલા બાળકો ઇજાગ્રસ્ત પામ્યા છે, બેદરકારી કોની, તે થોડાક સમયમાં હવે સામે આવી જશે, કારણ કે FSLની ટીમ ત્રાટકી છે અને તમામ જે ઘટના બની તેનો ત્યાગ મેળવવાના છે. મિત્રો, તમામ અપડેટ અમે આપના સુધી પહોંચાડતા રહીશું. તમે જો અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો.
બેન, આપણું નામ?
જયશ્રીબેન.
ગામ?
વાંછો.
તમારો છોકરો કેટલામાં ધોરણમાં અભ્યાસ કરે?
ચોથું.
નામ?
હર્ષિલ.
ગઈકાલે જે શાળામાં જે ઘટના બની એ બાબતે શું કહેશો?
એ આ બેદરકારી કહેવાય.
ક્યાં ક્યાં તમારા છોકરાને વાગ્યું હતું?
વાહામાં.
અને તમને કોણે જાણ કરી હતી?
અહીંયા બાજુવાળા છે એ લોકો 3 વાગે ખબર પડી.
પછી તમે હોસ્પિટલે ગયા હતા?
હોસ્પિટલે નતા ગયા, નિસારે ગયા હતા ને નિસારેથી પછી લઈને આવ્યા ઘરે.
આ બાબતે તમારી શું માંગ?
કે નિસાર પાડી ને નવી નિસાર બનાવવી જોઈએ એમ. ને આ નિસાર છે એ પણ આ બાબતમાં જ છે એમ.
સર, આપનું નામ?
અરવિંદભાઈ સોલંકી, વાંસોજ પ્રાથમિક શાળાના આચાર્ય.
સર, ગઈકાલે જે ઘટના બની, સ્લેબનું પોપડું પડ્યું, શું હતું?
હા, ગઈકાલે બપોર પાળીમાં ધોરણ ચોથા અને પાંચમાના વિદ્યાર્થીઓ પ્રાર્થના કરતા હતા. એ સમય દરમિયાન લોબીમાં અમે પ્રાર્થના કરાવતા હતા, ત્યારે તેમાં ઉપરથી છત પરથી પ્લાસ્ટિકના પ્લાસ્ટરના પોપડા પડ્યા છે, એટલે એમાં 7 વિદ્યાર્થીઓને નાની મોટી ઈજા થઈ છે. એટલે અમે તાત્કાલિક એને 108 બોલાવીને ઉના સરકારી હોસ્પિટલમાં લઈ ગયા. એમાંથી 3 વિદ્યાર્થીઓને ટાંકા આવ્યા છે અને 4 વિદ્યાર્થીઓને સામાન્ય ઈજા છે.
સર, તમે સ્કૂલના આચાર્ય છો, ખરેખર પોપડા પડ્યા, બેદરકારી કોની ગણો છો?
ઓકે, જો આમાં બેદરકારી કોઈની ના કહી શકાય, કેમ કે એ ઉપરથી પડે એવું સહેજ પણ કોઈ પણ સંજોગોમાં લાગતું નથી. અને અત્યારે હાલ પણ તમે ત્યાં જઈને જુઓ તો આજુબાજુમાં ક્યાંય કોઈ પ્રશ્ન નથી. એ એટલા ભાગમાં બહારથી કશું દેખાતું નહોતું પડે એવું, બરોબર? એટલે શું બનાવ બન્યું એ તો હવે FLS team આવીને જોવે, બરોબર, તો ખ્યાલ આવે કે સાચી વિગત શું છે.
તમે દવાખાને લઈ ગયા ત્યારબાદ તમે જિલ્લા શિક્ષણ અધિકારી કોઈને આ વિશે વાત કરી હતી?
હા, એ તો દવાખાના લઈ ગયા પહેલા જ મેં અમારા ટીપીઓ સાહેબ સાથે વાત કરી હતી ને એમણે ઉપર વાત કરી છે. અને પછી બધા ટીપીઓ સાહેબ પણ આવી ગયા તરત જ અને દવાખાને એમણે હાજર થઈ ગયા હતા.
એ બિલ્ડિંગ ક્યારે બનેલું?
અને પછી અમારા ડીપીઓ સાહેબ પણ આવી ગયા અહીંયા અને વિદ્યાર્થીઓ સાથે દવાખાનેથી આવ્યા પછી એમની સાથે વાતચીત કરી અને અમે એમનું સીટી સ્કેન ને બધું કરાવ્યું છે. નોર્મલ છે બધા.
બિલ્ડિંગ ક્યારે બનેલું છે?
બિલ્ડિંગ 11 વર્ષ 11-12માં બન્યું.
તમને લાગતું હતું કે 11-12માં બનેલું હોય તો જર્જરિત હોય?
જર્જરિત જેવી કોઈ હાલત અત્યારે બિલ્ડિંગની દેખાતી નથી.
સર, પોપડું પડ્યું, જાડા મોટા ધ્રુજારીથી પોપડું ના પડે.
હા, ઓકે.
તમને ખ્યાલ હતો કે વિદ્યાર્થીઓને અહીંયા ક્લાસરૂમમાં બેસાડી શકાય નહીં, છતાં પણ બેસાડાય?
હા, અમે જોયેલું જ હતું બધું. અત્યારે આ એસઓઈ અંતર્ગત કામગીરી ચાલે છે, એટલે અમે આ બધું ચેક કરીને જ અમે બે પાળીમાં સ્કૂલ કરી છે ને ત્યાં વધારે સારું બિલ્ડિંગ હતું એટલે અમે એને અત્યારે વિદ્યાર્થીઓના ઉપયોગ માટે રાખેલું છે.
ગઈકાલે કલેક્ટર સાહેબે પણ પ્રેસ કોન્ફરન્સ કરી હતી.
હા, ઓકે.
આજે અહીં રૂબરૂ આવવાના છે, તેના વિશે તમને માહિતી?
કાલે કરી એ મને ખબર છે, આજે આવવાના છે એની મને માહિતી નથી, જાણકારી મને હજી આપી નથી કોઈએ.
ખરેખર તો બિલ્ડિંગનું કામ પણ અત્યારે ચાલુ છે, એ અંગે સ્પષ્ટતા.
હા હા, આ કામ દિવાળી પછીની આસપાસ ચાલુ કરેલું છે, પણ બહુ ધીમી ગતિએ કામ ચાલે છે.